દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Rander police મથકની હદમાં કાપડ દલાલનું કારમાં અપહરણ કરી લાખોની યુએસડીટી પડાવી લેવાના મામલે કુખ્યાત આરોપીઓ ઝડપાયા બાદ ટીપ આપનારને પણ એસઓજીએ ઝડપી પાડ્યો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, રાંદેર પોલીસ મથકની હદમાં કાપડ દલાલના કારમાં અપહરણ કરી જઈ મારમારી તેની પાસેથી લાખોના યુએસડીટી ઓનલાઈન પડાવી લેવાયા હતા. આ મામલે પોલીસે કુખ્યાત ગુનેગારોને ઝડપી પાડી તેઓના વરઘોડા પણ કાઢ્યા હતા. તો આ અપહરણ વિથ લૂંટ મામલે ટીપ આપનાર મુખ્ય ભેજાબાજ એવા ઉધના હરિનગર 1 ખાતે રહેતા વસીમ હારૂન સોલંકીને પણ એસઓજીની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.